બદલે નહીં, ખાલી છે ને આ હાથ વાપરવું.
ચાલુ કર, હું વચ્ચે બોલી જાય.
હા, ના ના, ઉભા થા. પહેલા તો વિડીયોમાં તો ઘણી બધી કોમેડી કરી, બરોબર, અને સપોર્ટ કર્યો, પણ આજે અમારે પુરબાફઈ સધી માતાનું રૂડું મંદિર અને રૂડી જાતર, બરોબર, એટલે મંદિરના હોમે અને એ કમલીવાડામાં આજે પહેલી વાર કોમેડી કરીએ છીએ. એટલે પહેલા તો પુરબાફઈને જય બોલીશું આપણે. બોલો પુરબાફઈ સધી
માત કી જય.
જય.
હવે આપણે છે ને કોઈ કણ નીતિનભાઈ આયા ને અને એને આલાપ ગાયો ને તાણી મને એક ખબર પડી કે અમારા ગામમાં એક ડોહો છે ડાબડી મુઢો, એ આટલા દાડાથી અમને ચકરી બનાવતો હતો, બરોબર? જાણી આર્યો રેગડી કરવા બે ને એટલે મોય નવા નવા શબ્દો લાવે, બરોબર? ખબર જ ના પડે. હવે ખબર પડી કે આલાપ તીવ્રિત ગવાય એમ. આટલા દાડા તો અમને બકાયા જ છીએ, પણ હવે ખરેખર ગળાની સોગન આર્યો બેહે અને જો રેગડી ચાલુ કરે તો એકી થાપે ઓના દોત પાડી નાખી જિંદગી ગોઠિયા ખવારું હોય.
એટલે વાઘુજી, તમને ખબર ના હોય ને તો કહી દઉં કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ બંકો ધૂણવા બેહે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પગે લાગવા આવે. <laughs> હા, બરાબર.
એ
ભાઈ વાઘુજી, તમારી જિંદગીમાં થોડું વિઘન મોગી પાડી રહી છું ભાઈ. એ વાઘુજી, પેલા દાડે તમારા પગ ભાગશે, બીજા દાડે તમારા હાથ ભાગશે ભાઈ. એ વાઘુજી, ત્રીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મુગીનું કેવું છે ભાઈ.
હવે
ખમા.
બીજા દાડે મારા હાથ ભાગશે, પહેલા દાડે પગ ભાગશે, ત્રીજા દાડે હું ગાયબ થઈ જાય એમ ને, ચોથા દાડે તારા મોઢામાં એક દોત નહીં રાખું હું.
હા, એટલે એવા નાના મોટા કાં તો આ બકાને બકાના નહીં, બંકાને હવે નહીં, આપણે બધાને બીજાને હારવાના, આપણે ને આપણે હશે તો બીજું કોઈ નહીં.
ઓવે
હા મૂર્ખા, ઓય તાણી ઓય.
એટલે એમાં તને ખબર ના પડે તો કહી દઉં, તું જો. હા, ખેગારને ખબર પડી ગઈ તું.
હે ખેગાને તો ખબર, તો ખબર પડવા જ બેસી ગયો હોય છે, તને કહું હું.
ઓવે હા, એટલે હમણાં છે ને બધા ફૂમતાડજીનો ને વાઘોજીનો આપણે ગાયક કલાકારો ગાતા હતા, પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે હું બાસ્કઈ નો ખેગારજીના અમે બે દાણા ફ્રેન્ડ છે હો પાછા.
હા ઓય ઓવે કટ્ટર.
હા, કટ્ટર. અમાર તો કોમેડી વિડીયો બનાવ્યા પછી એડિટિંગ કર્યા પછી થાય છે, પણ આ બે જણા તો શૂટિંગમાં જ થાય છે.
એ એ એ એ
હવ હા,
એ આજે અમારી પર્સનલ વાત છે એટલે તમને ખબર નહીં પડે, બરાબર? જુઓ પેલો ખેકાર હવા માંડ્યો, કેમેરો કેમેરો ખેકાર હવામાં કરો. ઉવે જુઓ હવા માંડ્યો, હીરો જ જોણે છે એમ. બાકી વાઘુજી આ ધમકી આલી છે ને એટલે હવે થોડુંક હાથવીને ફરજો એમ. ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા, હા બાકી
એટલે ફૂમતાઈ આ હરી ચાલ આવ્યો ખબર છે?
હે ઓવે હા
હા, એમ કાકો શિખર હું કઈ ગયો ને કે મારા કાકો કહેતા કે બેટા હરી વડીલોની એક જ રાઈન પીવો હરીબાની ચાય, બરોબર?
ઓ એના હા, પણ મેં કોઈ દાડો વાપર્યું જ નહીં.
એટલે આપણા બા તો કશું કઈ જ્યાં નહીં યાર. હા,
તારો બાન મારો બા તો ખરેખર ઠપકા સિવાય કોઈ કીધું નહીં.
એમ નહીં.
બોલ સાચું, કોઈ દાડો હારા આશીર્વાદ આલ્યા છે?
હા,
અને એવું કોમે કર્યું છે આપણે કે આપણને હારા આશીર્વાદ મળી?
પણ એક વાત કહું તને, તું રહ્યો ને ચડ્ડી પહેરતો ને ચડ્ડી, ઈ દાડાનો તું ખરાબ સી હોય.
હા હા, તો હું
તું તારા બાના હાકામાં તું રહ્યો જ નહીં ડાબડી મુઠા. ઓવે તું સમજણો થયો ઈ દાડાથી તે દારૂ ચાલુ કર્યો, તારા શરીરમાં મૂર્ખા કશું રાખ્યું નહીં, મરી જાય મરી.
પહેલી વાત તો હું ચડ્ડી પહેરતો હતો ને એ વખત તું ચડ્ડી જ પહેરતો હતો, બરાબર છે?
ઓવે
હા, આપણે બે જણા નાનપણથી ભાઈ બનશો. અને જૂઠું ના બોલ, દારૂ પીતે તે મને શીખવાડ્યું છે. ઓવે, અને શરીરમાં તારા કોઈ નહીં રહ્યું તને કહું હું. હા ઓવે, બોલે ને વધારે ખાલી ખોટી આબરૂ કઢાવી યાર.
એટલે હવે એમ હું નહીં કહેતો, હરી ચાલ આવ્યો ને એટલે આપણે બાનું કોક લાવો.
બાનું તો શું લાવશો લ્યા, બાના બગાવ.
હા,
આપણા બા બગાવું ખાતા ખાતા જતા રહ્યા હતા, બીજું કોઈ આપણને શીખવાડી ગયા નહીં રહ્યા.
તારું ભલું થાય, તારું મર આબરૂ કાઢી આટલા દાણા વચ્ચે.
તો પછી કદી હતા ને આપણી તો પ્રગતિ થવાની નહીં. પ્રગતિ થવા માટે આપણા પગ જ કદી ઉપડ્યા નહીં. આ હરી રાત દાડો ઊંઝો નહીં. હા, તાણી અત્યારે આપણે તો એને ભા નહીં કહેતા, બાપ બાકી છે ને બાર ભા તરીકે ઓળખાય છે, હરિભા.
હા, તો પછી હરીને ઉઠાઈ લેતા.
હે,
હા, હે
આપણે કોઈ આમાં પ્લાન કરવાની જરૂર નહીં, બરાબર?
હા,
હા, એની એની ગાડીમાં નાસીને ઉઠાઈ જ તાણી પછી કેટલી વાર લ્યા તાણી ભડાકો કરજો એક.
આવ
આઈ આઈ મારે મોગી આઈ. જો હેડશોટ.
મોગી.
આઈ તો ઉડાડી મેલ્યો.
એક મિનિટ.
હે?
અરે મોગી એને ડોશી ધૂણે છે, બરોબર? મોગી મોગી કરે છે, પણ ડોશી જીવતી હતી ને તાણી હાવ બોગી હતી. હવે એને જીવતે કોઈ કર્યું નહીં અને મર્યા પછી એ શું કરશે?
એટલે તારા હાલ જીવે છે તો ચો હારી છે. હે, ઘરની વેટ કરે તું મરી જોઈ છે લે. મારે તો શાંતિ છે એક ટાઈપની, બરાબર?
હા,
મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે. હે, હસી જેવું મૂર્ખો.
તો બધાને જય માતાજી, જય પુરબાફઈ.
કશું નહીં, મારે પટી ગયું, આવી ગયું, આવી ગયું. હું તો ઓપનિંગમાં જઉં તો એટલું જ બોલું, ચાનો ડાયલોગ જ બોલું, બીજું કઈ જાજુ નહીં બોલતો. હાલો ચમન શાંગ, મારા હંગાત બોલજો તમે, બરાબર? ખબર છે ને? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.